કે મારી પત્નીને એક ભુવાએ દાણા ખવડાવી દીધા છે અને તેની પટાવી લીધી એટલે કે તેને ભગાડી લઈ ગયો છે તે પછી મંચુખભાઈ રાઠોડ આ વાત પાકી કરવા માટે અશોકભાઈની પત્નીને પણ ફોન કરે છે પણ ત્યાં તો કંઈક નવો જ ખુલાસો થયો હતો સાંભળો આ કે તેમની પત્નીએ શું કીધું છે અને આ કોલ રેકોર્ડિંગમાં કેવા નવા નવા ખુલાસા થઈ રહ્યા છે અને મિત્રો આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય

लखो नाम आलो शू नाम कीधु अशोक भाई सरवैया अशोक भाई रहेजेतपुर नवागढ़ रहेजेतपुर नवागढ़ दरवाजा पे सरदारपुर दरवाजा पे हाँ એમાં એવું છે મારે ધંધો હાલતો નતો ને સાહેબ હમ કુતરી ગાઠી ભરીયે દુકાન નથી એટલે હાલતી નથી એટલે આને હું થયું કે ધંધો હાલતો નથી દાણા જોવરાવું દાણા જોવરાયો હતા એને કબજે કરી લીધી કબજે કરી લીધી હા એને જ દેખે અત્યારે હમણી કંઈક શક્તિ નાખી કે દાણા જોયા હું તો હતો ને આજે હું તો દુકાને હતો હમ નહીં તો મા દીકરો મહિનો થી મારી બે આઈટમ એક્સપ્રેસ હાલતું હતું બાંધવાનું હું ઘરે આવું એટલે મારે બાંધી રાખે મેં તો અમારા ઘર માં કોઈ કંકાસ થયો નથી આવું કે છે આવ્યું એટલે મને થોડીક શંકા ગઈ એટલે એ કેવા મા દીકરા નોખો ખોતા મહિનો થી માં નોખા રે થાક થઈ જાય એટલે પાછા વહી આવશે નોખા થયા ને પછી પંદર દિવસ પછી મારો છોકરો એ પાસે હતો ને મારી પાસે આવતો હતો એને નતું ખોરવતું મારે માય જઈને પપ્પા જઈ છે હમ તો પછી મારો દોસ્તાર છે ને એ આકડેની ઘરે જાય ને બેન ખેરી છે નાનો છોકરો છે તમને બોલ વર્ષ નો હમ્મ એટલે છોકરો અહિયાં જાતો તો એને મને વાત કરી મને કે મનોજ ગોયલ કરી ને આવે છે ભુવો છે કે નાણા ધોવે છે અને છોકરા ની કે સાઈઠ માં પાયા ત્રણ ગ્લાસ ને પછી મેનો સેડો ખાઈ તમે આ વ્યક્તિ કોણ છે ક્યાંનો છે શું છે ઈ છે એ છે અમરનગર છે મનજ મનોજ ગોયલ કરીને છે ને ખવા છે અમરનગર કોકિ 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 ભાઈ પૂ અપીરિયા સગોનલી ભાઈ એક મનો અમરનગર નો ભૂ એ નામ હું કીધું મનોજ ભાઈ બોલ અમીટી મા લખને મનોજ ભાઈ ગોયલ મનોજ ભાઈ ગોયલ હા ગોયલ ઈ કેવા છે ઈ છે ખવા દરબાર કી છે એમ કે મને એમ કીધું ખવા દરબાર છે એને ઓકે અને માતાજી કે માતાજી નો ભૂ છે એક વર્ષે અહી નથી ખબર એના માં બાપ

અયા નીતાજા બીજી નીતાનો ફોન હે ભાઈ હા હા આ નીતા ગઈ તો નુબલા ને નીતા માર ઘરે નીતા છે અને એને એ ગોહી હ અ નીતા બે નીતા બે નાખો નામ બોલો એ નીતાબેન બાબલુ ભાઈ

હું ગાડી લઈને આપડે રેતી ગયા ગાડી બે વાર નીકળો હું પછી ત્રીજો ફોન કર્યો ને એટલે પછી મને સામે મળ્યો એટલે મેં કીધું પાસ કે ના પાસ મેં એને પૂછ્યું મને પાસ કે ના પાસ એટલે મારું મોઢું જોયું ને એટલે ગાડી માં એટલે મને કે પાસ એટલે આજ તારી હું તો પરીક્ષા પાસ પરીક્ષા પાસ એટલે મેં એજ પૂછ્યું પાસ કે ના પાસ એટલે પાસ પછી મને ત્રીજે ચોથે દિવસ ફોન આવ્યો મને કે તમે ઘરે ઘરે આવો છો જમવા

કાં હવે એમાં જો એમાં દુઃખ ન લાગે આ તો હું આપે આદી જુગ સે ચલી આતી હે હા હા તમે કોક ની લીધી તમાર ઈ લીધી તમે ક્યાંથી લીએ હતા હું લેવા તો જત તો માખી હા પણ તમારી નહી થી ગઈ હા મૂળ તો હું છે ગામમાં ફેરા ફરતી આવે છે એટલે ઈ કાઈ એમાં બીજું કાઈ નથી એમ જ હા કઈ ઉપાધી કરતા નહિ કોઈ કંપની બ્રાન્ડેડ મા વ્યક્તિ નથી ઓકે આ કેમ કે બ્રાન્ડેડ વ્યક્તિ હોય તો એક જ हां हां यक चे चांद तो चांदनी से होती है सितारों से नहीं मोहब्बत तो यक से होती है हजारों से तो यक से होती है हजारों से नहीं तो बराबर से, थे। करता नहीं। थे से है एम એટલે તો ઉપાધી કરતા નહિ હો હા બસ મને બસ એના પિંકે જે છે જિંદગી આ બે મહિના થઈ ગયા બીજો મહિનો હમણાં ચાલુ થાય બાઈ સપનામાં આવે છે કે ન થતી સપનામાં આવવાની કે કરે સાહેબ રાતે 2:00 વાગે ને અંદર ઉદેને મારી તો સાતે દબન થઈ ઉભો થઈને બે હું છું એમને સાતે દબન થઈ એવું થઈ રાતે એક દબન થઈ છે આ છે સાથે ડાબા પડખે થઈ છે જમણા તો તો દિલ ની ધડકન કેવાય વાહ વાહ તો તો તમારે દિલની ધડકન દબાય ભાઈ તો તો તમે બહુ પ્રેમ કરો બે બાજુ ના પડખા દબાય એટલે બહુ વહમું કેવાય એ તો પોલીસ મને સાહેબ એ કીધું બધા સાહેબ એ મને માર્યો બે પત્તા માર્યા મને

તમે જેતપુર હા એટલે આપડે તમારા ઘરવાળા નામ તો અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા હા તો ના મારો ઘરવાળો નથી આમાં અત્યારે જે evidence આપ્યું ઈ તો ઘરવાળાને આપ્યું તમે બે ત્રણ વર્ષથી હારે રહેતા હતા. હા એ તો હોય પણ રહેતા હોય મજબૂરી ના હિસાબે રહેતા હોય તમારે કામ કેનું છે કયો ને? નીતાબેનનું. હા તો બોલો પણ. હા એટલે એમ કે એ એમ કે તમારા પતિ પત્ની તરીકે તમે બે ત્રણ વર્ષથી હારે રહેતા હતા અને એવું બધું હતું એટલે એને મને જે કંઈ આ કીધું છે ને જે લખાવ્યું ને એના માટે મેં તમને રિંગ કરી છે. ક્યાં આગળ લખાવ્યું? કાગળમાં. કઈ જગ્યાએ એમ? એટલે આ મારી બાજ એટલે મેં તમને મેં ફોન કર્યો એટલે મારું એમ કહેવાનું હતું કે તમારે જે તમે જો તમારું નામ નીતાબેન ભાભલુભાઈ ખુમાણ હા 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 અને પછી તમે તમારા ઘરવાળા એ પછી તમારા બધી પતિ ગયા પછી તમારા અશોકભાઈ આરે મેળાયું ના મેળ નતા આયુ મારા છોકરાને ઈશારો મેં કર્યું તો એને મને ધમકી ને એવું બધું દીધું ને એટલે ઘર માં હતી બોલો બોલો નથી કોઈ આગળ વસ્તુ નંબર પછી બીજું એટલે અત્યારે તમારે કઈ જે કઈ પછી તમારા ભાઈ તમારું પૈસા ટકે બધું રેડી હતું ત્યાર પછી તમારે પૈસા ટકે રેડી છે એમ તો પેલા હતું અટ પછી પછી ગાંઠિયા પૈસા નું ટાકા નથી કોઈ નોતું હેરાન જતા રાત દી કામ કર્યું છે મેં નવાગઢ ની અંદર પૂછી લેવાનું રાત દી કામ કર્યું છે એને કામ કરીને મને દીધું જ નથી

મારે હું હું આખો દી હંચો આખો પણ મારે દુખ એટલું છે કે હું આ તમારે ખાલી મારે થોડીક વાત કરવાની છે એટલી હા તો બોલો ને હા એટલે પછી તમારે કઈ પ્રોબ્લેમ હતો ને પછી કે કા તમે ભુવા પા જેની પર દાણા જોવડાવ્યા હતા ના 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 મે કે દાણો જોવડાવ્યો નથી કોઈ વસ્તુ ના દાણા દી તો એને દાણા જોવરે હાલો ને એને મેલડી માની માનતા કરીને મને આટલા વર રાખી છે એને સબૂતી કોણ મને પુરાવા બધા મોકલ્યા એટલે તમને કહું બેન

બોલો જીત હતું છે રાત કરતી હતી તો અહીંયા કોઈ દાણા નતો એના માં હતી સારું લાગતું તું તો ઢોર નો માર બનાય ન ઠોકાય દી કામ કરતા હોય ને એનો ઓની ભેગી ઓની ભેગી ને ધંધા મને કરાવતો તો સારો લાગતો હતો